Ahmedabad ના ફતેવાડીમાં રહેતો અને છેલ્લા સવા વર્ષથી ગુમ થયેલ સમીર અંસારીની ભાળ મેળવવામાં ક્રાઇમ બ્રાન્ચને આખરે સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી સમીર બિહારીની તેની જ પત્ની રૂબીએ પોતાના પ્રેમી ઇમરાન વાઘેલા તથા અન્ય બે શખ્સો સાથે મળી હત્યા નિપજાવી હતી. હત્યા નિપજાવ્યા બાદ સમીર અંસારીના મૃતદેહને તેના જ ઘરમાં દાટી આરોપીઓ ફરાર થયા હતા. રૂબી અને ઇમરાનના પ્રેમ સંબંધમાં મૃતક સમીર કાંટો બનતો હોવાથી સમીરના જ ઘરમાં જ્યારે તે સૂતો હતો તે સમયે રાત્રિના એક વાગ્યાના અરસામાં તેની હત્યા કરવામાં આવી. જે હત્યા માટે રૂબી ઇમરાન વાઘેલા અને તેના બે ભાઈ રહીમ ઉર્ફે સાહિલ શેખ અને મોહસિન ઉર્ફે ફેઝાન પઠાણની મદદ મેળવી હત્યાને અંજામ આપ્યો હતો. હત્યા કર્યા બાદ તુરંત જ રહીમ અને મોહસિન બનાવ સ્થળ છોડી ફરાર થયા હતા. જોકે રૂબી અને ઇમરાન બીજા દિવસે સવારે અગિયાર વાગ્યાના અરસામાં મૃતદેહને ઘરમાં દાટી ઘર બંધ કરી surat ભાગી ગયા હોવાનું સામે આવ્યું. હત્યાના ગુનામાં ઝડપાયેલા આરોપી ઇમરાનની પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે રૂબી અને ઇમરાન એક જ સોસાયટીમાં રહેતા હોવાથી એકબીજાના પરિચયમાં આવ્યા હતા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. જોકે તે સંબંધની જાણ સમીર બિહારીને થતાં તે રૂબી સાથે મારઝૂડ કરી અત્યાચાર ગુજારવા લાગ્યો હતો. જેથી રૂબીએ ઇમરાનની મદદ માંગતા ઇમરાને પોતાના પ્રેમને બચાવવા પિતરાઈ ભાઈઓને મદદથી હત્યાને અંજામ આપ્યો અને મૃતક સમીર કે જે કડિયા કામ કરતો હતો તેના જ સાધનોનો ઉપયોગ કરી ઘરમાં ખાડો ખોદી તેના મૃતદેહને દાટી ટાઇલ્સ પણ લગાવી દેવામાં આવી હતી. જોકે ઇમરાન પહેલેથી જ પોતાની એક પત્ની સાથે અહીંયા રહેતો હોવાથી ચાર મહિના માટે surat ભાગી ગયો હતો, જ્યાં રૂબી સાથે પણ તેને લગ્ન કર્યા હોવાનું સામે આવ્યું છે. જોકે સમીર અંગે કોઈ હકીકત સામે નહીં આવે તેમ માની રૂબી અને ઇમરાન ફતેવાડીની અન્ય એક સોસાયટીમાં સાથે રહેવા માટે પણ આવી ગયા હતા. જોકે તેમણે કરેલું પાપ સવા વર્ષે પોકાર્યું અને હવે તે પાપની સજા ભોગવવાનો સમય આવ્યો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે રૂબીએ માંગેલી મદદ માટે ઇમરાન હત્યાના પ્લાનિંગ સાથે છરી લઈને આવ્યો હતો, જ્યાં અન્ય આરોપીઓની મદદથી તેણે સમીરનું ગળું કાપી હત્યા નિપજાવી હતી. જોકે હત્યા સમયે સમીરના બંને દીકરાઓ ઘરમાં હાજર હતા અને હત્યા બાદ બીજા દિવસે રૂબી તેમને પોતાની સાથે લઈ Ahmedabad થી ફરાર થઈ ગઈ હતી. હત્યાના સમગ્ર પ્લાનિંગ પરથી પડદો ઉચકાયા બાદ ક્રાઇમ બ્રાન્ચે હત્યામાં વપરાયેલ હથિયાર અને અન્ય પુરાવા એકઠા કરવા માટે વધુ તપાસ શરૂ કરી છે.
અ, બે દિવસ પહેલાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને હકીકત મળેલી હતી કે એક સમીર બિહારી નામનો વ્યક્તિ જે અહેમદી રો હાઉસ, ફતેવાડી કેનાલ પાસે રહે છે અને એક વર્ષ પહેલાં તે ગુમ થઈ ગયેલો હતો અને એક વર્ષ પહેલાં એની પત્નીએ જ તે એના પ્રેમિકા સાથે મળી પ્રે- પ્રેમી સાથે મળી અને હત્યા કરી અને એ લાશ જે છે એક કિચનમાં, રસોડામાં, એના જ ઘરમાં દાટી દીધ- દીધેલી હતી. આ હકીકત આધારે અ, સૌપ્રથમ ટેકનિકલ એનાલિસિસ કરી અને સમીર બાબતેની, સમીરની હયાત છે કે કેમ એ બાબતેની ખરાઈ કરવામાં આવેલી અને ત્યારબાદ અ, હકીકત સાચી જણાતા ઇમરાન વાઘેલાની અટકાયત કરવામાં આવેલી. તેને ડિટેન કરી અને તેની પૂછપરછ કરતા ઇમરાને આ વાતની ક- કબૂલાત આપેલી હતી કે તેને તેના પ્રેમી સાથે અમ, પ્રેમિકા સાથે મળી અને અ, સમીર બિહારી છે એની ધડ- અ, હત્યા કરી દીધેલી છે આજથી એક વર્ષ પહેલાં અને એની લાશ જે છે એ ત્યાં જ કિચનમાં દાટી દીધેલી છે. આ હકીકત આધારે બે દિવસ પહેલાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં ત્યાં ખોદકામ કરી અને લાશના અવશેષોને એ રિકવર કરેલા હતા અને એને ફોરેન્સિક મેડિસિન સાથે મોકલી દીધેલા હતા. ત્યારબાદ ઇમરાન વાઘેલાની ધરપકડ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલો છે, હત્યાનો ગુનો દાખલ કરેલો છે. અને અ, ઇમરાન વાઘેલાની પૂછપરછ દરમિયાન આ હત્યામાં અ, રૂબી અ, મરણ જનારની પત્ની અને એ સિવાય અ, ઇમરાનના મામાના દીકરા અને એક માસીના દીકરા રાહિલ ઉર્ફે સાહિલ અને ફેઝુ ઉર્ફે મોઇન નામના બે વ્યક્તિઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે. અ, વધુ પૂછપરછ કરતા અ, રૂબીએ એવી હકીકત જણાવેલી છે કે રૂબી જે છે એ અ, ઇમરાન સાથે છેલ્લા ચાર વર્ષથી સંપર્કમાં હતી. ઇમરાન વાઘેલા જે છે એ રૂબીના બાજુના બાજુના જ મકાનમાં રહેતો હતો, તેથી બંને એકબીજાના સંપર્કમાં આવેલા હતા. અને સમીર બિહારી જે અ, મૃતક જે છે એ રૂબીને અવારનવાર દારૂ પી અને મારપીટ કરવી અને બીજા માનસિક ત્રાસ આપતો હતો, તેથી તેનાથી કંટાળી ગયેલી હતી. અને આ પ્રેમ સંબંધ જ્યારે વધ્યો ત્યારે એમ થયું કે હવે આ સમીરનો જો કાંટો આપણે કાઢી નાખશી તો આપણે શાંતિથી આપણે રહી શકશી. તેથી બંને જણાએ આ પ્લાન કરી અને એક વર્ષ પહેલાં આ હત્યાને અંજામ આપેલો છે. અ, અત્યાર સુધીમાં આ કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓ કોઈ અગાઉ કોઈ ગુનામાં પકડાયેલો હોય એવું કોઈ બાબત હજી ધ્યાનમાં આવેલી નથી. આ ચારેય આરોપીઓનો આ પ્રથમ ગુનો જ છે.